અનેક જિલ્લા તેમજ તાલુકાઓમાં ખેડૂતોએ બેનરો સાથે વિરોધ નોંધાવ્યો. ખેડૂતોએ પોતાના ગામમાં બેનર લગાવીને પાવર ગ્રીડ વીજ કંપનીના કર્મચારીઓને પ્રવેશ પ્રતિબંધ ફરમાવ્યો છે. મોરબી જિલ્લાના માળિયા, મિયાણા અને હળવદ તાલુકાના કેટલાક ગામોમાં હેવી વીજ લાઇન પસાર કરવામાં આવી રહી છે. ખેતરોમાંથી 765 કેવીની હેવી વીજ લાઇન પસાર કરવામાં પ્રોજેક્ટની શરૂઆત થઈ ગઈ છે. આ વીજ લાઇન કચ્છના લાકડિયાથી અમદાવાદ સુધી નાખવામાં આવશે, પરંતુ ખેતરોમાં વીજપોલ મૂકવા માટે ખેડૂતને ચૂકવવામાં આવનાર વળતર સામે ખેડૂતોમાં રોષ છે. વર્ષ 2021માં એક કંપની દ્વારા હેવી વીજ લાઇન નાખવા બાબતે ખેડૂતોને પ્રતિ ચોરસ મીટર 1003 રૂપિયાનું વળતર આપવામાં આવ્યું હતું, પરંતુ પાવર ગ્રીડ કંપની દ્વારા ખેડૂતોને માત્ર 125થી 150 રૂપિયા પ્રતિ ચોરસ ફૂટ વળતર ચૂકવવામાં આવી રહ્યું છે. ત્યારે ખેડૂતોએ વધુ વળતર ચૂકવવાની માંગ કરી છે. આ પ્રોજેક્ટ અંતર્ગત આવતા ગામના ખેડૂતો ગાંધીનગરમાં મોરચો માંડવાની તૈયારીઓ પણ કરી રહ્યા છે.
હેવી વીજ લાઇન જે પાવર ગ્રીડ કંપની પસાર કરે છે 765 કેવીની, એમાં ખેડૂતોને મામૂલી વળતર ચૂકવી અને મજાક સમાન વળતર ચૂકવી અને ખેડૂતોની સાથે અન્યાય કરે છે. તો લાસ્ટ 6થી 8 મહિના ત્યાં અમે ખેડૂત લોકો આ વળતર બાબતે લડત ચલાવી છે.
દેશના વિકાસમાં કિસાન હંમેશા પાછળ ન હોય ક્યારે. અમારું યોગદાન છે દેશના વિકાસમાં, પરંતુ અમારી સાથે અન્યાય કરી અને અમારી મહામૂલી અને મોંઘામૂલી સોનાના ટુકડા જેવી જમીનની અંદર એક એક વીઘો અમારી જમીન જતી હોય અને 50થી 60 હજાર રૂપિયા વળતર મળતું હોય તો ખેડૂતનો અવાજ કેમ કોઈ સાંભળતું નથી? અમારી વ્યથા અને વેદના એ છે.
બેનરમાં પાવર ગ્રીડ કંપની જે નીકળી છે એ અમારા હારે જબરજસ્તી કરી અમને દબાવી, પોલીસ રક્ષણ મગાવી અને ખેતરમાં પરાણે કામ કરવા માટે આવે છે. અમને પૂરું વળતર નહીં દે તો અમે કોઈ કામ કરવા દેવાના નથી. કદાચ એના માટે અમારે જાન દેવો પડે તો અમે દઈશું. પોલીસવાળાને લઈ આવે ને ટાંટીએ ચાલીને બહાર કાઢી મૂકે છે ખેતરમાં આજુબાજુ.